આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ આઠ બાર બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આજે કેટલા રૂપિયાનો વધારો થયો, કેટલાનો ઘટાડો થયો તેની પણ ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. પરંતુ તે પહેલા મિત્રો જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર પાંચસો આડત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ એટલે કે એક તોલાનો સોનાનો ભાવ મિત્રો પંચોતેર હજાર ત્રણસો એંસી રૂપિયા. તેમજ સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો સાત લાખ ત્રેપન હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર મિત્રો ઘટાડો થયો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના સૌપ્રથમ ભાવ જોઈ લઈએ તો મિત્રો એક ગ્રામ ચાંદીનો ભાવ છે આજે મિત્રો અઠ્યોતેર ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો તેતાલીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો આડત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ચોર્યાસી હજાર ત્રણસો ને એંસી રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો ચાંદીના ભાવની અંદર આજે ફરી એકવાર ઘટાડો થયો છે. તો મિત્રો સાથે સાથે આવનારા દિવસોમાં પણ શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો આપણે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવ ઉપર નજર કરીએ તો દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો તેતાલીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો આડત્રીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી મિત્રો આજે ચોર્યાસી હજાર ત્રણસો ને એંસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો વાત કરીએ તો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. અને મિત્રો ફરી એકવાર બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર પાંચસો આડત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ પંચોતેર હજાર ત્રણસો એંસી રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ત્રેપન હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે સો ગ્રામ સોનાના ભાવમાં બારસો ને સાઠ રૂપિયાનો પ્રતિ દસ તોલાની અંદર મિત્રો ઘટાડો થયો છે અને એક તોલાની અંદર એકસો ને છવ્વીસ રૂપિયાનો મિત્રો તોતિંગ ઘટાડો થયો છે.
અને મિત્રો, વાત કરીએ આગળ ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર આઠસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્યોતેર હજાર ત્રણસો ને સાઠ રૂપિયામાં અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ ત્યાસી હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે.
તો મિત્રો
જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું તમે પણ તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ જાણવા માગો છો? તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ મિત્રો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ તેમજ અઢાર કેરેટ પ્રમાણે શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી સોનાના ભાવ મળી રહે.
તેમજ મિત્રો, દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel B J golden and silver ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.